મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ છો? હું પણ મજામાં જ છું. તો પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે આપણે નવા વ્લોગનું શરૂઆત કરી દીધી છે, કારણ કે હમણાં થોડુંક કામ હતું એટલે આપણે વ્લોગ આવતો નહીં. અને આજે આપણે આવ્યા છે દવા છાંટવા. આ દવા ને એવું છે બધું એમાં, ને આપણી માંડવી છે. તો ફ્રેન્ડ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ કંઈ નવી નહીં છે તો બતાવશું. મળીએ આગળ. તો મિત્રો, આપણે આ પંપને બધું લઈ લીધું છે. હું બતાવું કઈ કઈ દવા છે આપણે છાંટવાની. તો આ છે અને આ ખાતર જેવું છે NPK. તો આવું બધું છે. અને હજી એક આ છે. તો આ બધી દવા છાંટવાની છે. હવે આનું રિઝલ્ટ કેવું છે જોઈએ આગળ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે હવે દવા છાંટવા. તો ફ્રેન્ડ, તો આપણે ફાઇનલી દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે અને 4-5 પંપ છાંટી દીધા છે. એટલે આ આપણી માંડવી છે, જો માંડવીમાં કાંઈ ઘટે ભાઈ, એમાં દવા એટલી છાંટીએ થઈ. તો હવે આપણે પાછું પાણી હાલતું કરી દેવું. આજ દવા છટાઈ જાય એટલે કાલ ચાલુ કરી દેવું. આજ લાઈન હું પાથરી દઈ. તો હાલો વિડીયો. તો ફ્રેન્ડ, આપણે હવે ખાઈ લીધું છે ને ઘડીક પોરો ખાઈ લીધો છે ને આ બધી બકાલામાં આટો મારવા આવ્યા હતા. આ બધું બકાલું છે આપણે, આ ભીંડાન છે ને આ બધું વાવ્યું છે. આવું દવા છાંટવાની છે, છાંટી 5-8 પંપ છે છાંટવાના. પછી આપણે હજી લાઈનો ને એવું પાથરવાનું કામ છે અને પછી આગળ કાંઈ છે તો બતાવશું. વિડીયો જોતા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈનો લઈને આવ્યા, આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો. જો જો હવે પાથરી તો દઈ લઈએ, નક્કી ના હોય. પાથરી દઈ આવશે તો બંધ રાખીશું, ચાલુ કરી દેવું.
તો આપણે ફાઇનલી વરસાદ થઈ ગયો છે, કારણ કે આપણે પાણી હાલતું કરવાનું હતું, પણ હજી લાઈન પાથરી લીધી ત્યાં વરસાદ થઈ ગયો. જો જો આ બધું પાણી ભરાઈ ગયું છે આ બાજુ. ભાઈ જોરદાર વરસાદ પડી ગયો છે, કારણ કે હવે પાણી પાવું નહીં પડે. તો હાલો હવે ગામમાં જવું છે, પલળી ગયા છે આખા. મળીએ ગામમાં જઈને. ઓહો, જોઈ લ્યો મિત્રો. તો આપણે જતા હતા તો આપણે ચાર્જિંગ ભૂલી ગયા હતા, તો પાછું લેવા ધક્કો થયો. જો રસ્તામાં પાણી ભરાઈ ગયું છે. તો ફ્રેન્ડ, આપણે વાડીએ ઘરે આવી ગયા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા. તો અમારે શિવબેનને પેટમાં દુખતું હતું, જારીએ દવા લેવા જઈ બાજુના ગામમાં. તો હવે અત્યારે હાઈન થવા આવી છે, તો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. દવા લઈ આવીએ જવું ને. અત્યારે રસ્તામાં ઊભા છે ને આ બધું વ્યૂ તમે જોવો એકવાર આ બાજુ. તો મળીએ આગળના વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.